હમ.
કોકે હળદર વાવી કેવી ચાલે તો? ના, અમે નહીં વાવી, પણ બીજાએ વાવી. એવા ફણકા આજે આવું શરૂઆત થઈ આમાં.
એ આદુ.
આદુ થોડું લેટ આવે, હળદર જલ્દી આવે. હળદરને હું બતાવું તમને. હળદર તો પેલી બાજુ મોટા મોટા થયા બધા ખોયા. અમે નેટ દે એટલે હાથમાં આવું બધા. હવે જે હળદર પેલી બાજુ, એ પેલી બાજુ સરસ એક વાત, એક બે વખત માટી ચડાવવી પડે એટલે આ નીચેથી જતી હશે ને પેલું દબાઈ જશે.
ફરી દેવાનું.
ઓહો ઓહો.
એટલે ઓના ઉપર આ હોય તો ઉગારો તમારે થાય જ નહીં પછી.
ના ના, એ તો છે જ.
બરાબર, એટલે તમારે કદાચ પાછળ નીંદવાનું થાય ને તો એ આટલા આટલા ભાગમાં જ નીંદવાનું થાય.
એટલે જ થાય. હા, એ તો છે જ. એ તો આ તો મેં એક કે ઉપર એ જ ચાલુ કર્યું, ખાડામાં જ ચાલુ કર્યું.
બરાબર. હા, ખાડામાં જ નાખો તમે હજી.
આ તો મેં ટ્રાય કરવા જોયું, ઉપરથી કરું ને તો નેચર પર ઉગવામાં એટલે નામ ખરાબ નામ મેથી ધાણા પાલકનો ભાવે આવે અને ફૂલ વાવે ને આવું જાડું એટલે નેદમણ ના ઉગે એની ઉપર.
એને આ
આમ આમ ચૂંટે ને એટલે આને હવા મળે.
નેદમણનું ઉગે ના.
આ પાળા
તઈ કોમ એક અંગાથી કરે.
આ રહ્યું, પાળા પછી કર્યું.
હા, પાળા પછી.
પાળા પછી ઉપર પછી મેથી નાખી.
હા, પછી એ પાળા હરખા કરી મી નાખે.
મને કેટલો ટાઈમ થયો વાવેતર કરી?
આ એ હમણાં તારીખ જોઈને કહું તમને, 15 દિવસ થયા છે.
15 દિવસ થઈ.
હા, 21 દિવસે ઉગવા માંડે બધું આ.
હા, તો આમાં નેક્સ્ટ ટાઈમ તમે આમ આવી ભૂલ ના કરો.
કેટલા વર્ષની?
5 વર્ષની.
લાલ તુવેર.
હા, લાલ તુવેર, દેશી તુવેર.
હમ.
5 વર્ષ, એક વર્ષે વર્ષમાં બે વાર ફાલ આવે એનો.
હા.
એ એકરે 9થી 10, 9થી 10 તો ઓછામાં ઓછું થાય, 9થી 10 ક્વિન્ટલ.
ક્વિન્ટલ.
હા, ઉતરે એટલે.
પાળા ઉપર શણનું વાવેતર.
દર વહેલા લાઈન ખાડા મૂકી હતી.
હા હા.
એને ઉગી નીકળી ગઈ.
બરાબર.
એટલે એને જલ્દી ને આ જલ્દી ઉગાડો થઈ ગયો એનો.
જર્મિનેશન પહેલાં થઈ ગયું.
હા હા, એનું જર્મિનેશન ચાલુ થઈ ગયું, કારણ કે થોડું ફણકા ફૂટેલા જ હતા.
આ રહી હળદર બધી.
આ દર.
આ માટી નખવી પડશે ને જે ખુલ્લી થઈ એ.
હા, ના, ચડાવવી પડશે માટી.
અરે વરસાદ નહીં, આ ધોવાઈ જઈએ એટલે થોડું.
માટી ચડાવવી પડશે એવું. એટલે આ જો બીજું શું થયું, મારે સણ હતી ને ઉપર ધોવાણ જ નહીં થયું મારે.
હા, એના ઉપર ઓછું થાય.
અને આ ખુલ્લું હતું ને એમાં ધોવાણ થયું, એ
એમાં વધારે.
ઓકે, એટલે શણ ઉપર ધોવણ ના છે.
વસ્તુ ફાયદો મને. એટલે એ ફાયદો એક વધારે મોટો થયો મારે.
એટલે આ ધોવાણ થવાથી આ ઉપરના જે.
હા, ફરી મારે તરત મહેનત કરવી પડશે. અને પેલું આમ તો મહિના પછી મારે પાળો ચડવાનું થાય.
હા. ઓકે.
એટલે એટલું એ થોડુંક.
આ 5-5 ફૂટે તુવેર લાગે.
હા, 5 ફૂટે અને જીગ જેકમાં.
બરાબર.
જો પેલી આમ હોય તો આમ જીગ જેક હોય. થોડું કદાચ પેલું થયું હોય તો આમ
ઓના.
તો ચાલે, વેતની જરૂરિયાત. તો અમુક ટાઈમ હું આપણે હંગાત ના રહે મજૂર થોડું ઘણું.
જમીન આના માટે પોચી જ સારી જમીન.
કાઢ્યું બધું એકદમ પોચી મારે. અને અરે એટલો નીકળ્યો ને હતા હાલ પુષ્કળ પ્રમાણે. એ આ મોટી ગોઠ જ સારી હતી, હારા મોની હતી, ઓગળી ટાઈપ હતી.
બહુ ઉપર ના નાખો, નકર ડુંખ બહાર નહીં નીકળી જાય.
નીકળી જશે કદાચ.
ના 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 નીકળે ડુંખ. ઓના ડુંખ બહાર નીકળ્યા પછી જ તમે ઓળા ચડાવજો. હળદરના આદુ, હળદરના આદુ વીઘા જેવું.
વીઘા જેવું છે,
અને કેટલી કેટલી હળદર નાખીને કેટલા?
વીઘા જેવું છે. 500 કિલો હળદર અને 150 કિલો આદુ, 150 કિલો આદુ.
500 કિલો હળદર.
આમ એકડે 700 કિલો જુઓ આદુ હોય હળદર હોય જે હોય 700 કિલોનું આયોજન. એનો 4 ફૂટનો હોય ને અને ડ્રીપ હોય તો તમારે બેસ્ટ હોય, આનાથી સારામાં સારો પાક થાય. પણ ડ્રીપ હોય તો બહુ મજા આવે તમને.
ડ્રીપ માટે તો એકણ
આમાં મજૂરી ચોપવાની કેટલા દાડા લાગી હતી 500 કિલો?
મારા 6,000 મજૂર થયો,
6,000.
કારણ કે મજૂર તો થોડું મજૂર કેવું કરે ને આપણે આમ તો ઓછું જ થાય, પણ અત્યારે એ બધું પ્રશ્ન તો એનો.
હા.
પટેલ દિનેશ રામાભાઈ, ગામ રાલીસના. હવે આમાં મેં પહેલો છાણિયું ખાતર કમ્પોસ્ટ થયેલું, કમ્પ્લીટ કમ્પોસ્ટ થયેલું ખાતર છાણિયું નાખી દીધું. એના પછી કલ્ટી મારીને સણ નાખી દીધી. સણ નાખીને કલ્ટી મારી, કલ્ટી મારીને પાળા કરી દીધા. એટલે પાળા કરીને પછી એક વેત વેત છેટું આદુ અને હળદર એ લગાવી દીધું અને પછી પિયત આપ્યું. અને 5 ફૂટે જીગ જેકમાં 5 વર્ષીય તુવેર વાવી.
બરાબર. આ પછી સણ આવી રીતે નીકાળ દો એમ ને?
હા, સણ પછી સણના કારણે એક તો પાળા ધોવાનું અટક્યું મારે, બીજું નિંદામણ એના સાથે જે નિંદામણ થવું જોઈએ નિંદામણ ના થયું, અને આનાથી થોડું નાઇટ્રોજન ખાતરનું મળી રહેશે મને.
હા હા. હમ.
તમે આ બાજુ આવી જાઓ એટલે
તો પણ સારો ઓપ્શન મેથી ગાઢી ગાહી મેથી નાખી દેવાની, જેથી એનો મુરાડો ઉપર રહે, જે ચૂંટવામાં પણ તકલીફ ના પડે અને એની આવક પણ ઊભી થાય અને નિંદામણ પણ નહીં ઉગે. તો સણ કરતો મેથી લેવી બહુ જ સારી એના કરતો પણ.
મેથી પાછળથી નાખવાની?
હા, મેથી પાછળથી નાખવી પડે.
પાળો
ના, પહેલાં પણ નાખીને કરીએ તો બધા ઉગી તો જાય જ.
જે આપણે સણ કર્યું એ રીતે.
હા હા, એ રીતે ઉગી તો જાય.
પહેલાં પૂંખી દેવાની, પછી ઓર કઢાઈ દેવાના, એટલે પારા ઉપર આવી જવાની મેથી.
હા, પછી ઓળ કઢાઈ દેવાના તો એ રીતે પણ.
ઓકે.
અને એ આ ખતરો કરી દેવું પડે એક વાર, એવું લાગે.
ના.
મારા આખા આમાં લેટ પડી ગયું હું વાવવામાં.
હમ.
આમ તો મે મહિનામાં જો આ વાવેતર થાય ને તો બહુ બેસ્ટ.
મરચાંનું વાવેતર.
આદુ હળદર
હળદરની ક્રીમ.
આમ ઈ પાળા ચલાય એમ નો પાછા, કારણ કે
હમ.
જુઓ, તમે ખાતર ભરાયું, કલ્ટી મારી.
હા.
બરાબર.
ખાતર ભરાયું અને સણ ફૂંકી.
હા.
કલ્ટી.
કોની વાત કરી?
હા, તો હા.
એ પેલું તો આપણે દેખાતું નહીં.
હા. આ પાછળથી કર્યું.
આ તમને વસ્તુ બતાવજો. ખાતર ભરાયું, કલ્ટી મારી. બરાબર.
હા.
બસ ઓર કાઢે. બોલો, સોનિયું ખાતર બધું ઉપર આવી ગયું. દેખાય તમને નરી વાંખે?
આ રીતે પાછળ નીકળ્યું.
હા.
આટલામાં અમુક આટલે ત્યાં બધું પેલામાં મિક્સિંગ થઈ ગયું.
પણ કે આમ લોકો આ જે
એટલે પછી ચોમાસામાં એક બે વખત નીંદવાનું થાય ને.
દેશી ગાયો.
જગ્યા મળી હોય ને.
બે બીજી લાવે એમ?
હા, બે ગાય, હા, બીજી.
બરાબર.
ત્યાં આદુના કટકા બધા રહે, તૂટી જાય, આદુ નીકળી.
આ બધા હુકાઈ ગયા જેવા છે ને.
તો એ તો ભેણા થાય એટલે ભંગાણ નીકળી જ જાય.
નેચરલ ઘર.
હા, બહુ હુકાઈ ગયું ને એ નહીં. સાગર મધ્યપ્રદેશથી.
સાગર મધ્યપ્રદેશથી લાવ્યા હતા, લ્યો.
આકાશ છે ને દેશી જાત, હા. એટલે દેશી લાવે તમે.